તો મિત્રો, ગૂગલ આઈડી બનાવવા માટે સૌથી પહેલાં તો ગૂગલ એપને ઓપન કરવાનું અને જ્યાં લોગોના આઇકન ઉપર સેટ છે એની ઉપર ક્લિક કરવાનું. લોગો ઉપર ક્લિક કરી એટલે અહીંયા આવો ઓપ્શન આવશે. હવે અહીંયા તમારે એડ અનધર અકાઉન્ટ ઉપર ક્લિક કરવાનું. એડ અનધર ઉપર ક્લિક કરશો એટલે તમારા સામે કંઈક આવું ઓપ્શન આવશે. અને હવે તમારે પહેલાં તમારે જો લોક છે એ ખોલી દેવાનું છે. લોક ખોલી એટલે તમારા સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. અહીંયા તમારે એક ઓપ્શન છે ક્રિએટ અકાઉન્ટ, એની ઉપર ક્લિક કરવાનું અને my personal use વાળા ઉપર ક્લિક કરી દેવાનું. તો જેવું એની ઉપર ક્લિક કરશો એટલે તમારું નામ આવશે, તો તમારે નામ લઈ દેવાનું છે ફટાફટ. તો નામ દઈ અને તમારે નેક્સ્ટ કરી દેવાનું. નેક્સ્ટ કરી અને તમારે તમારી જન્મ તારીખ અને જે કંઈ હોય એ આપી દેવાનું છે. તો ભાઈ, આપણો જન્મદિવસ હમણાં આવે જ છે, તો નેક્સ્ટ કરી દઈ અને તમારે સિલેક્ટ કરી લેવાનું. તમારે જે ઈમેલ આઈડી આમાંથી કોઈ પણ એક સિલેક્ટ કરી શકો છો. તો નેક્સ્ટ કરી દેવાનું. હવે તમારે એકદમ સ્ટ્રોંગ પાસવર્ડ સેટ કરવાનો છે. જે કંઈ પાસવર્ડ તમારે નાખવાનો હોય નાખી દેવાનો. તો પાસવર્ડ નાખ્યા બાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું. નેક્સ્ટ ઉપર જવું ક્લિક કરશો, આ ફોર્મને નેક્સ્ટ કરી દેવાનું. ઉપર સ્ક્રોલ કરી I agree ઉપર ક્લિક કરી દેવાનું. I agree ઉપર જેવું ક્લિક કરશો એટલે નેક્સ્ટ ફોર્મ આવશે, એના પર યસ કરી દેવાનું. એટલે આપણે જે ગૂગલ એકાઉન્ટ છે એ કમ્પ્લીટ થઈ ચૂકી છે. સો ગાઈસ, આજના વિડીયોમાં આટલો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, bye bye.